નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપ સૌની સહિયાર યુટ્યુબ RK education પર. મિત્રો, જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે પ્રથમ વાર્ષિક પરીક્ષા ચાલુ થઈ છે, એ પ્રથમ વાર્ષિક પરીક્ષાના પેપરનું સોલ્યુશન આપણે અહીંયા મૂકીએ છીએ. અહીંયા જોઈએ તો જે બનાસકાંઠા શાળા વિકાસનું એક અલગ સંકુલ જે થરા નવો વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે એનું મૂકવામાં આવ્યું છે, જે આજે ધોરણ 11ની અંદર ગુજરાતી વિષયનું પેપર લેવાયું હતું 50 ગુણનું. તો Doctor CV Raman, Doctor Subrahmanyam, Doctor Varahamihira, Doctor Satyendra Bose, Bhaskaracharya શાળા વિકાસ સંકુલ, એ જે સંકુલ છે એનું પેપર આપણે અહીંયા સોલ્યુશન મૂકીએ છીએ. તો મિત્રો, પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવા માટે તમે વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચલો, વિડીયોની અંદર આગળ વધીએ અને આજનું પેપરનું સોલ્યુશન જોઈએ. તો જેની અંદર વિભાગ એ છે, પદ્ય આધારિત છે, હેતુલક્ષી પ્રશ્નો છે. એમ ઉગાર્યો ચંદ્રહાસન કાવ્યનું કવિનું નામ? તો પ્રેમાનંદે લખ્યું છે. નાવિકની મૂંઝવણ દૂર કરવા વચ્ચેનો માર્ગ કોણે કાઢ્યો? તો વિશ્વામિત્રીએ. ત્રીજો પ્રશ્ન છે, વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં ચાંદલિયો શાનું સૂચન કરે છે? તો એ પ્રિયતમાનું આગમનનું. આગળ પ્રશ્ન જોઈએ, નાયક નાયિકાને નહીં રોકવા માટે કયું કારણ આપે છે? સાથે એના મિત્રો છે એ માટે. પછી પ્રશ્ન પાંચમો, કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? જ્ઞાનીજનોની અનુભવરૂપી પાંખ. પછી પ્રશ્ન મોટો છે તો આપણે અહીંયા એનો જવાબ લખ્યો નથી. પછી આગળ જોઈએ તો ચંદ્રહાસનનું પાત્ર લેખન, જે પ્રશ્ન સવિસ્તાર છે એટલે કે મોટો છે, તો આપણે એને ચોપડીમાંથી યા તો નવનીતમાંથી મેળવીને વાંચી લેવું. વિભાગ બી છે, ગદ્ય આધારિત છે. 8 નંબરનો પ્રશ્ન, કિશનસિંહ ચાવડાનું ઉપનામ જીપ્સી. 9 નંબરનો છે, જીભને આપણે શેનું અભિધાન આપ્યું છે? તો લુલી. સમાજની બહેનો કોને અનુકરણ કરતી હતી? તો સુંદરીનું. પ્રશ્ન 11 છે, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો? દૂર રહેતી તેની દીકરી મરિયમાનો પત્ર એક દિવસ આવશે એ શ્રદ્ધા સાથે રોજ પોસ્ટ ઓફિસ જતા હતા. પ્રશ્ન 12મો છે, જમકુ અને જમન કેવો યજ્ઞ કરી રહ્યા હતા? સંસારરૂપી તપોવનમાં પરસેવો ટકાવીને પેણું જારો કરવાનો યજ્ઞ કરી રહ્યા હતા. પ્રશ્ન 13 છે, પોસ્ટ ઓફિસ કર્મચારીઓ અલી ડોસો હાંસી સી રીતે ઉડાવતા? જે થોડુંક મોટો છે તો આપણે અહીંયા શોર્ટ પ્રશ્નો જ સોલ્વ કરી મૂક્યા છે. પછી આગળ જોઈએ, બુરાઈના દ્વાર પરથી શીર્ષક યથાર્થ ચર્ચો. એના અથવા પ્રશ્ન છે, સ્ત્રીના વેશને યથા તથ્ય ભજવવા માટે જયશંકરે કેવા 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 પ્રયત્નો કર્યા હતા? હવે વ્યાકરણ વિભાગ સીની અંદર જોઈએ.
પરીક્ષા, યાદ, સંભારણા, તો બે સમાનાર્થી શબ્દ, તો કસોટી અને તારવણી પરીક્ષાનું. પછી તસવીર, તો તસવીર, છબી, ચિત્ર. 17મો છે સ્મૃતિ, સ્મૃતિ એટલે યાદ, સંભારણા. એ જ રીતે આગળના પ્રશ્ન જોઈએ તો પ્રત્યેકને ગુણ રહેશે, વિરોધી શબ્દ લખવાનો છે જ્યાં એનો સમાનાર્થી હોય. રાજા અશોક જય પામ્યો, તો રાજા અશોક પરાજય પામ્યો નથી. કાળા માથાના માનવી માટે બધું શક્ય છે, તો એના બદલે શક્યને અશક્ય, કાળા માથાના માનવી માટે કશું જ અશક્ય નથી. એ જ રીતે તમારી વાત કદાચ ખોટી નહીં હોય, તો તમારી વાત સાચી નહીં હોય. પછી આગળ જોઈએ ઢોરને નિરણ કરવા માટેની શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તો ગમાણ. 22મો પ્રશ્ન છે શાકભાજી વેચનાર કાછીઓ, નવી કુંપળ, તો નવ મંજરી. તળપદા શબ્દોનો શિષ્ટ અર્થ લખવાનો રહેશે. તો 24 નંબરનો પ્રશ્ન છે ઈંધણ, તો કાટ, લાકડું, સાટે તો બદલે. 26નો પ્રશ્ન છે જો સાચી જોડણી લખવાની રહેશે. પ્રોત્સાહિત, તો પ્રોત્સાહિત જે છે એ હિતની રીસવાઈ, દીર્ઘઈની જગ્યાએ રીસવાઈ કરવાની થશે. માનીતી તો માનીની, અહીંયા તમે જે ત છે એની જગ્યાએ ન સુધારવો. આગળનો પ્રશ્ન અર્થભેદ એટલે કોઈ એક શબ્દ હોય એના બે અર્થ થતા હોય. આરસ આળસ, લીસો આરસ એટલે પથ્થર, લીસો પથ્થર, એદીપણું સુસ્તી ને સમજે, સૂજે ને સૂજે. જો બંને શબ્દો વાંચવામાં એક જેવા લાગે છે પણ એમનો અર્થ થોડોક અલગ થાય છે, સૂજે. પછી આપેલા રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. બાજી બગાડવી, યોજના નિષ્ફળ કરવી, ગેલમાં આવી જવું, આનંદિત થઈ જવું. પ્રશ્ન આગળ જોઈએ તો સૂચના મુજબ 3-4 વાક્ય પ્રશ્નના ઉત્તર લખવાના એક ગુણનો રહેશે. હું 12 વર્ષનો એ મનવી, સંયોજક મૂકવો. હું 12 વર્ષનો ની જગ્યાએ હું 12 ત્યારે એ નવની. સરિતાના જળ કૃષ્ણ જરામાં થયા, તો અહીંયા ષષ્ઠી વિભક્તિ સંબંધ, કારણ કે નો ની નું ના જે હોય તો એ ષષ્ઠી વિભક્તિ સાથે સંબંધ ધરાવે છે. તમારી વાત કદાચ સાચી હશે પણ હું દીકરાનો બાપ છું, સંયોજક પણ. તો સંયોજકના પ્રકાર છે કેવળવાચક, વિનયવાચક, ભાવવાચક, જેની અંદર આપણે અહીંયા પણ શબ્દ સંયોજક છે. આરસ પાણ ટાંકવા એમની જોડ, તો પ્રત્યય મૂકો તો આરસ પાણ ટાંકવામાં એમની જોડ નહીં. પછી પ્રશ્ન અર્થગ્રહણ તમારે વાંચવાનું છે અને એના ઉત્તરો અહીંયા લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કવિ વહાલા સંબંધીઓ કોને માટે કરે છે? તો ઈશ્વર માટે. કવિ ઈશ્વરને ઓળખવા માટે કઈ કઈ ઉપમાઓ પ્રયોજી છે? તો સૂરજના તાપની, ચંદ્રના ચાંદની, યુગો યુગોની ચેતનાની. પછી પ્રભુ ઈશ્વર સાથે કેવું હોય છે? તો મનો મન જનનું. કાવ્ય યોગ્ય શીર્ષક પ્રભુને પામવાની મથામણ. પછી નવો ફરી ફકરો આપ્યો છે ને એના જે જવાબ છે તો તમે જવાબ વિડીયો પોઝ કરીને અહીંયા જોઈ શકો છો.
પછી તમારે વિભાગ ઈની અંદર જોઈએ લેખનમાં, હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપ સામે અડગ દિલનું ગુપ્ત બળથી. તો તમારે વિચાર વિસ્તાર કરવાનો છે. પછી એક સરસ મજાનો નિબંધ આપે, સમાજમાં કન્યાઓની કેળવણીનું મહત્ત્વ અથવા શ્રમનું મહત્ત્વ અથવા જળ એ જીવન છે, જે અત્યારે ખૂબ જ જરૂરી બની ગયું છે. તો મિત્રો, આવા જ પેપર સોલ્યુશન મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્રો વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.